રાજકોટમાં ફુલછાબ ચોક પાસે આવેલા સર્કિટ હાઉસ ફરી વિવાદમાં આવ્યું છે. રાજકોટમાં ફુલછાબ ચોક પાસે આવેલા સર્કિટ હાઉસમાં કોન્ટ્રાક્ટ બેઝ કામ કરાતા સફાઈ કામદારો, હાઉસકીપિંગનું કામ કરતા કર્મચારીઓનો આક્ષેપ છે કે અગાઉની કોન્ટ્રાક્ટ કંપની અને હાલની કોન્ટ્રાક્ટ કંપની દ્વારા પગાર પણ પૂરતું ચૂકવવામાં આવતો નથી અને પીએફના નામે દર મહિને રૂપિયા ત્રણ હજારથી વધુ પૈસા કાપી લેવામાં આવે છે. આમ ગણતરી કરીએ તો તેત્રીસ કર્મચારીઓના વાર્ષિક બાર લાખ રૂપિયા જેટલું પીએફ કાપી લેવામાં આવે છે. આ રકમ કોન્ટ્રાક્ટ એજન્સીના મેનેજર દ્વારા ઓગળી જવામાં આવે છે. આ ઉપરાંત અમે પૂછવા જઈએ તો તમને મેનેજર અને સુપરવાઇઝર દ્વારા ધમકી આપવામાં આવે છે તેમ કર્મચારીઓએ જણાવ્યું હતું.
રાજકોટ સર્કિટ હાઉસ સરદાર બાગ અતિથિ ગૃહના અંદર અમે કોન્ટ્રાક્ટ બેઝમાં નોકરી કરું છું સફાઈ કામદાર તરીકે. બસ અમારું ખોટી રીતે શોષણ કરે છે અમારા રાજકોટ સર્કિટ હાઉસના મેનેજર સુજીત વસાવડા અને સુપરવાઇઝર રવિ ચૌહાણ. કાઢી મૂકવાની અમને ધમકી આપે. અમે કોઈ જાતની અમારી બહારની લડત કરીએ અને આ લઘુત્તમ વેતન મુજબ અમને પગાર નથી મળતો, પીએફ નથી મળતું, પગાર સ્લીપ અમને નથી મળતી અને ગમે એટલું અમે કામ કરીને આપીએ તોય કોઈ જાતની અમારી કદર કરવાના બદલે અમને ગાળો મળે છે. ગેરવર્તન અમારા સાથે કરે છે, શોષણ કરે છે. અમારો પગાર આની પહેલાં જે અમારે કોન્ટ્રાક્ટર હતો એમાં અમને નવ હજાર ચારસો રૂપિયા પગાર આપતા હતા. અત્યારે આ ત્રણ મહિના ચારક મહિનાથી આ કોન્ટ્રાક્ટ અમારે બદલાણો છે, એના અંદર અમને દસ હજાર પાંચસો પગાર આપે છે. પણ આગળનો જે કોન્ટ્રાક્ટ હતો એ કોન્ટ્રાક્ટના અંદર અમારું આઠ નવ મહિનાનું અમારું પીએફ હલવાયેલું છે, એ હજી પીએફ અમને કાંઈ મળ્યું નથી અને પીએફ નંબર ખાલી અમને દઈ દીધો છે. આ કોન્ટ્રાક્ટરે એવું કીધેલું હતું કે બત્રીસો રૂપિયા તમારું પીએફ કાપશું, પણ એ હજી સુધી કોઈ જાતનો કાંઈ પીએફનો પ્રૂફ અમને દીધું નથી કે નથી પીએફ નંબર દીધેલો અમને. એના કોન્ટ્રાક્ટને આ પાંચ મહિના થયા છે, આ પાંચમો પગાર અમને લોકોને મળ્યો, હજી સુધી પગારમાં કાંઈ અમને વધારો મળ્યો નથી. બસ હવે અમે એ માંગણી રાખીએ છીએ કે આ ગેરવર્તન જે અમારા સાથે થાય છે એ ગેરવર્તન ન થાય, અપશબ્દ અમને ન બોલવા જોઈએ. અને બીજું કે અમને કાઢી મૂકવાની અવારનવાર એ લોકો ધમકી આપે છે કે જ્યારે અમે કોઈ આગળ પગલું ભરીએ કે ભાઈ અમારો પગાર કેમ વધતો નથી, અમારું પીએફ કેમ નથી, એટલે એ બાબતે અમે જો કાંઈ રજૂઆત કરીએ તો અમને લોકોને આવી રીતના કાઢી મૂકવાની ધમકીઓ આપે છે.
મારું નામ મનોજ ઢાકેચા. અમે સર્કિટ હાઉસ રાજકોટમાં નોકરી કરીએ છીએ, ફુલછાબ ચોક. પ્રશ્ન અમારો એ છે કે અમને સરકારી ધારાધોરણ નિયમ મુજબ અમને લઘુત્તમ વેતન મળતું નથી. અમને અગિયાર હજારને પાંચસો આપે છે. બીજા નંબરમાં અમારો પીએફ કાપે છે તો બત્રીસો રૂપિયા પીએફ કાપે છે, તો નથી પગાર સ્લીપ આપતા કે નથી અમને કોઈ એવો આધાર મળતો કે અમારો પીએફ કપાય છે.
હમ એ પહેલાંના કોન્ટ્રાક્ટ આ રીતે અમારો દસ મહિનાનો પીએફ કાપીને ચાલ્યા ગયા છે.
દસ મહિના
હજી સુધી અમારા હાથમાં એ પીએફ આવ્યો નથી. એને કોન્ટ્રાક્ટ મેલો એને પાંચ છ મહિના થયા, બરાબર? હજી અમારા હાથમાં અમારા જ કપાયેલા પૈસા નથી આવતા, તો અમારે કોના પાસે રજૂઆત કરવી? અમે કંઈક કંઈક મેનેજર પાસે રજૂઆત કરી તો કે જવાબ આપે જ છે એમને મેનેજર, પણ ક્યારેક ક્યારેક મેનેજર છે ને બહુ ગેરશબ્દ વાપરી લેવે છે, ગાળું કાઢી લે છે બધાને સમૂહમાં, અમને એકને નહીં, આ બધાને બધાને ઓલ સ્ટાફને.
આખા એ ઓલ સ્ટાફનું.
અમે એકવે નહીં હો, એ પાંત્રીસ પાંત્રીસ જણા સહમત થઈને બધાની સહી સહી પછી અમે અરજી કરી છે.
અમારી પાસે પ્રૂફ છે સહી
અને અત્યારે હાજરમાં આઠ જણા છે એ બોલે.
અમારા પાસે પ્રૂફે છે, આમ બત્રીસ જણા.
અહીંયા બત્રીસ જણા.